હારીજના જય જલિયાણ સેવા સમિતિ દ્વારા સેવા કેમ્પ. આ વર્ષે ખાસ કરીને યાત્રાળુઓ માટે લસ્સીનું પણ વિતરણ કરવામાં આવ્યું. ભાદરવી પૂનમના મેળામાં હજારો યાત્રાળુઓ પગપાળા માતાજીના દર્શનાર્થે નીકળે છે, ત્યારે તેમને ચા, પાણી, નાસ્તો, ભોજન પ્રસાદ તથા આરામ ગૃહની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. વઢિયાર પંથકના ભામાશા મિતેશભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ ભોજનદાતા તરીકે જોડાયા છે. દાતા સરભવાની વિદ્યાલય ખાતે વોટરપ્રૂફ ડોમ મંડપ બાંધવામાં આવ્યો છે, જ્યાં રોજ સાંજે રાસ ગરબા અને સંગીતના કાર્યક્રમો યોજાશે. જય જલિયાણ સેવા સમિતિના મુખ્ય આયોજક હિતેશ ઠક્કર સાથે પંકજ પટેલ, સત્યમ ઠાકોર, શૈલેષ પ્રજાપતિ, મિત ઠક્કર, સમીર પ્રજાપતિ, મહેશ પંચાલ, બકુલ મહારાજ, ડીકે ઠાકોર અને બીટુ ઠાકોર સહિતની ટીમ સેવા કાર્યમાં જોડાઈ છે. સાથે જ જય જલારામ સેવા સમિતિના સ્વયંસેવકો પણ સતત સેવા આપી રહ્યા છે. યાત્રાળુઓ માટે આ સેવા કેમ્પ આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે.
જય અંબે. અમે જય જલિયાણ સેવા કેમ્પ હારીજ, જે સતત 12 વર્ષથી જય જલારામ સેવા સમિતિ પંકજભાઈ પટેલ, હિતેશભાઈ ઠક્કર અને એમની સમગ્ર ટીમ દ્વારા સતત 12 વર્ષથી અમે દાંતા મુકામે ખૂબ સુંદર ચા, પાણી, નાસ્તો, રહેવાની સુવિધા, જમવાની સુવિધા, સાંજે જમવાની સુવિધા, સ્ટેજ લાઈવ પ્રોગ્રામ સતત 12 વર્ષથી કરી રહ્યા છીએ. એમાં અમને સપોર્ટ આપતા અમારા હારીજ પંથકના ભામાશા એવા મિતેશભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ હારીજ, એમનો અમને ખૂબ સપોર્ટ મળી રહે છે. અને અમારી ટીમ દ્વારા 365 દિવસ 24 કલાક ખૂબ સરસ એવી દરેક પ્રવૃત્તિમાં કાર્યરત રહેતી અમારી ટીમ દરેક પ્રકારની સેવાઓ અમે આપી રહ્યા છીએ અને એમાં વગર સંજોગે અને નિઃશુલ્ક સેવા આપીએ છીએ, જેમાં એમ્બ્યુલન્સ, ગૌ સેવા, ભોજનની સેવા અને નિરાધારને કીટ આપવી, અંતિમ ક્રિયા કરવી નિરાધારોની, સમગ્ર વગેરે ક્રિયાઓ અમે કરી રહ્યા છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.